અરે, એવું તો શું વિચારો છો કે આટલા બધા ખુશ છો?
કાંઈ નહીં દુર્ગા, આપણે કેટલા બધા ગરીબીમાં દિવસો વિતાવ્યા, પણ ભગવાન તો સૌનો છે ને, અંતે તો સારા દિવસો દેખાડ્યા ને.
તમારી વાત સાચી છે. આપણે કાળી મજૂરી કરીને આપણા રવિને ભણાવ્યો, ગણાવ્યો, સારી નોકરીએ લગાડ્યો. ભલે આપણે મરચુંને રોટલો ખાધો, પણ આપણા રવિને આપણે કોઈ દી ઓછું નથી આવવા દીધું.
બે ટક ખાવાનું નહોતા પામતા. અને તને યાદ છે, 4-5 દિવસથી એક ધારો સતત વરસાદ વરસતો હતો. આપણે ખાટી છાશ પીને રોડવી લેતા હતા. પણ એ દિવસો કેમ ભૂલાય? પણ ભૂતકાળને વાગોળવાથી શું ફાયદો? એ ભૂલી જવામાં જ મજા છે. અને ભગવાનની દયાથી આપણા ઘરમાં સાક્ષાત લક્ષ્મી જેવી વહુ આવી છે અને આપણું કેટલું ધ્યાન રાખે છે. બસ હવે તો એક જ ઈચ્છા છે કે આપણા રવિના ઘરે પારણું બંધાય અને રવિના છોકરાને આપણે હિંચકાવતા હિંચકાવતા હાલરડું ગાઈને એટલે આપણો જન્મારો સફળ.
એ ભગવાન તમારી એ ઈચ્છા એ ઝટ પૂરી કરી દેશે.
અને પછી ચાર ધામની યાત્રા કરી આવીને પછી કાંઈ બાકી ન રહે.
તમારી તો ઈચ્છા વધતી જ જાય છે. પેલા કહે કે ભગવાન આપણે દીકરો દે એટલે પૂરું, પછી કહે કે દીકરાને પરણાવી દઈએ એટલે બધું પૂરું, પછી કે કે હવે દીકરાના દીકરા થાય એને રમાડીએ, ને પછી ચાર ધામની ઈચ્છા જાગી.
<laughs> આ માણસની તાસીર જ આવી હોય છે. માણસની એક પછી એક નવી નવી ઈચ્છાઓ જાયગા જ કરે છે.
તો પછી મારે તાજમહેલે જવું છે.
હા, હવે આપણે ચાર ધામની યાત્રા કરવા જઈએ ને તારો તાજમહેલે જોતા આવશું.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
સુખી રહે બેટા.
લે પપ્પા, આ તમારા માટે એકદમ નવો ટચ સ્ક્રીન મોબાઈલ લાવ્યો છું.
અરે બેટા, આટલા બધા ખર્ચા કરવાની શું જરૂર હતી? આ મારી પાસે આ ફોન તો છે.
અરે પપ્પા, હવે આ ડબલા તો 500 500 રૂપિયા મળે છે. એ છે ને મારી મમ્મીને તમે વાપરવા આપી દો અને તમે છે ને આજથી આ નવો ટચ સ્ક્રીન મોબાઈલ વાપરજો.
અરે વાહ બેટા, મોરાનો કોળિયા દઈને મેં તને મોટો કર્યો અને નવો મોબાઈલ તારા પપ્પા માટે, ને મારા માટે આ 500 રૂપિયાનું ડબલું રાખ તારી પાસે, મારે નથી જોતો.
અરે મમ્મી, અત્યારે છે ને આ વાપરની, 2 મહિના પછી તને નવો લઈ દઈશ. ત્યાં સુધી આ ડબલામાં તો શીખો.
હા, તો વાત ઠીક છે. બાકી હું સત્સંગમાં જાઉં ને તો આ બધી ડોસીઓ ડોસીઓ પણ ટચસ્ક્રીન મોબાઈલ લઈને આવે છે હો.
અરે મમ્મી, તમે મારો ફોન વાપરજો, આમે આખો દિવસ ફ્રીજ ઉપર પડ્યો રહે છે.
ના બેટા, તું મારા માટે નવો મોબાઈલ ના લાવતો. ક્યાંક આપના હરિયા ભર્યા ઘરની અંદર આ મોબાઈલ આગ ના લગાડી દે.
હે, શું વાત કરે છે તું? આ ફોન કેવી રીતના આગ લગાડી શકે?
આ બાજુમાં રમેશભાઈ છે ને, એના ઘરે જેટલા વ્યક્તિ છે ને એટલા મોબાઈલ છે. બધા પોતપોતાના મોબાઈલ લઈને કોઈ રૂમમાં તો કોઈ સોફે ચડીને બેસી જાય છે. સાથે બેસવાનું તો દૂર, એકબીજા સાથે વાતો કરવાનું પણ ઓછું થઈ ગયું છે. અને અંતે મનમેળ ઓછો થઈ ગયો અને ઘરમાં કજિયો વધી ગયો. અંતે નોખા થવાનો વારો આવ્યો.
જેટલી સગવડતા વધતી જાય ને એની સામે એટલા જ એના ગેરફાયદા હોય છે.
દરેક વસ્તુની એક લિમિટ હોય છે. જો એનો સદુપયોગ કરવામાં આવે ને તો એ વરદાન રૂપ છે. બાકી તો તમને બધાને ખબર જ છે.
એ ગોપીઓ, આ શું કરો છો?
બા, કપડાં ધોઉં છું.
આમ કઈ જેમ તેમ થોડા તારવી નખાય, આમાં તો નકરો પાવડર રહી જાય.
પણ બા, રોજ તો હું આવી રીતે જ ધોઉં છું.
હા, એટલે જ હું એ જ વિચાર કરું કે શરીરે ખંજવાળ કેમ આવે છે? આ રોજ કપડામાં પાવડર રહી જાય ને એટલે. અરે બહુ બેટા, આ પાવડરમાં તો નકરું કેમિકલ આવે છે અને આપણે એને પાણીથી બરાબર કાઢીએ નહીં ને તો એમાંથી આપણે ચામડીનો રોગ થાય છે. આમ બે ત્રણ પાણીએ કપડાં તાળવવાના અને પછી એને નીચવવાના. આમ જેમ તેમ કપડાં ના ધોવાય. અરે અરે ઓ બેટા, આ શું કરો છો? આ શાકમાં આટલું બધું તેલ?
બા, કારેલાના શાકમાં આટલું તેલ તો જોઈએ જ ને. ઓછા તેલમાં કારેલા સોડવવા કેમ?
આ ભેળસેળિયા તેલના લઈને તો કેવા કેવા રોગો થાય છે. આ 30 30 35 35 વર્ષની ઉંમરમાં તો માણસને હાર્ટ એટેક થાય છે.
બા, પછી કારેલા કાચા રહે ને તો મને ન કહેતા.
આ તેલ ઓછું વાપરે ને તો ડબ્બો 15 દી વધારે હાલે ને આ શરીરને નુકસાન ના કરે, સમજી?
એ તું અહીંયા આવતી રે, ખોટી વહુ જોડે માથાકૂટ કરમાં.
મૂળ ડબ્બો ખૂટી જવાની બળતરા છે, બીજું કાંઈ નથી.
એ તો તેલ થોડું લિમિટમાં ખવાય ને ઈ કહેતી હતી. હું નથી તમારી વહુને કઈ કાળી ધોળી કહેતી.
અરે ધીરે ધીરે બધુંય શીખી જશે. આપણા ઘરની રીતભાત શીખતા થોડી વાર તો લાગે ને. અને તું એને વાત વાતમાં ટોકતી નહીં. અરે અત્યારના છોકરાઓને છે ને તમે શિખામણ આપો ને એ ટોક ટોક લાગે, એટલે તમે બધું છે ને માપમાં રહીને.
હા, શું કરે છો? શું કરે ઘરે બધા?
ગોપી વહુ, આ બધું દૂધ ઉભરાઈ ગયું. આ શું કરો છો? બધું દૂધ ઉભરાઈ ગયું. તમારું ધ્યાન ક્યાં છે? બસ આખો દિવસ ફોન ફોન ને ફોન.
એ તો મારી બેનનો ફોન હતો, તો વાતો વાતો.
ફોનમાં વાત કરવાની ના નથી, પણ આપણે જે કામ કરતા હોય એ કામમાં તો ધ્યાન દેવું જોઈએ. આ બધું દૂધ ઉભરાઈ ગયું.
અરે મમ્મી, જવા દે ને, તો માણસ હોય ને એનાથી ભૂલ થાય. અને આ તારું દૂધ ક્યાં લાખો રૂપિયાનું હતું બાપા.
વાત લાખ રૂપિયાની કે 10 રૂપિયાની નથી, વાત જે કામ કરતા હોય ને એ કામમાં ધ્યાન આપવાની છે. આજે બધું દૂધ ઉભરાઈ ગયું, 2 દિવસ પહેલા બધું શાક દાજી ગયું હતું.
અરે કાંઈ નથી થયું, જે થયું તે, તું શાંત થા. અને ગોપી બેટા, જરાક ધ્યાન રાખજો. તમે ફોન પર ભલે વાત કરો, પણ છે ને કામ પતે પછી.
પછી આખો દિવસ નવરી જ છે ને, ક્યાં એને પાણા ભાગવા જવું છે?